HIMMATNAGAR Khabarમાં આપનું સ્વાગત છે. વડાલી નગરપાલિકાનો ઘોર બેદરકારી સામે આવી છે. ત્યારે વાત કરીએ વડાલીની. વડાલી નગરપાલિકા વિસ્તારમાં આવેલ ધરોઈ રોડ કસ્બા વિસ્તારથી આવતી પાણીની મોટી લાઈન છેલ્લા ઘણા સમયથી લીકેજ. વડાલીની જનતા પાણી માટે વલખા મારી રહી હોય ત્યારે વડાલી ધરોઈ રોડ પર પાણીની લાઈન લીકેજ કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો છે. ધરોઈ રોડના રહીશો દ્વારા નગરપાલિકા સત્તાધીશોને મૌખિક રજૂઆત કરવા છતાં લાઇનનું સમારકામ કરવામાં ના આવતા રહીશો દ્વારા મીડિયાનો સહારો લેવામાં આવ્યો. પાણીના વેડફાટને લઈ મચ્છરોનો ઉપદ્રવ વધવાને લીધે બીમારી ફેલાય તેવી શક્યતા જોવા મળી રહી છે. શું નગરપાલિકા તંત્ર દ્વારા લાઇનનું સમારકામ ઝડપી કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. સત્વરે પાણીની લાઇનનું સમારકામ કરવામાં આવે અને પાણીનો વેડફાટ બંધ થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર મોહસીન મેમણ, વડાલી.